પશ્ચિમ બંગાળના પાટનગર કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતી જુનિયર રેસિડેન્ટ ડોક્ટર સાથે દુષ્કર્મનો જે બનાવ બન્યો હતો, સમગ્ર ઘટના દેશમાં પડઘા પડી રહ્યા છે તેના. અને જ્યારે ભાવનગરની વાત કરીએ, ભાવનગર મેડિકલ કોલેજ તમામ રેસિડેન્ટ તેમજ ઇન્ટર્ન જે તબીબો છે તેમજ સર ટી હોસ્પિટલ કેમ્પસ ખાતે તેઓ સૌ ભેગા થયા હતા. કલેક્ટર સુધી તેઓએ રેલી યોજી હતી અને આવેદનપત્ર પણ પાઠવ્યું છે. સમગ્ર દેશમાં સહિત ભાવનગરમાં પણ ઘેરા પડઘા પડ્યા છે. ભાવનગરની સર તખતસિંહજી હોસ્પિટલ કેમ્પસ ખાતે આઈએમએ પણ ખાસ કહી શકાય ઇન્ટરનલ ડોક્ટર તેમજ રેસિડેન્ટ ડોક્ટર ભેગા થઈ ગયા હતા. સૂત્રોચ્ચાર પણ તેઓએ કર્યો હતો. દુષ્કર્મના જે ચકચાર મચી જવા પામી છે, જે ઝડપી તપાસ થાય તેની પણ ખાસ માંગ કરી છે. ઉપરાંત પીડિતા અને તેના પરિવારને ન્યાય ન મળે અને ડોક્ટરોની સુરક્ષા સુનિશ્ચિત ન થાય ત્યાં સુધી ભાવનગર મેડિકલ કોલેજના તમામ રેસિડેન્ટ તેમજ ઇન્ટર્ન જે છે તે doctors છે તે અનિશ્ચિત કાળ સુધી હડતાલ પર જવાની છે તે પણ ખાસ જાહેરાત કરી છે. વાત કરીએ, જ્યાં સુધી ઉકેલ નહીં આવે ત્યાં સુધી આ હડતાલ શરૂ રહેશે અને દરરોજ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે તેમ પણ જણાવ્યું.
તો ખાસ આ અવારનવાર જે બનાવો બને છે, ગઈકાલે જુનાગઢમાં બનાવ બન્યો, એ પહેલાં બરોડામાં બનાવ બન્યો, સુરતમાં બન્યો, આપણે bhavnagar 3 વર્ષ પહેલાં બનાવ બન્યો. આ તમામ બનાવને ધ્યાનમાં રાખી હેલ્થ સિસ્ટમ જ્યાં જ્યાં છે એને પ્રોટેક્શન માટે પૂરતે પૂરો બંદોબસ્ત હોવો જોઈએ. આજે જ ગુજરાત સમાચારમાં મેં સવારમાં વાંચ્યું કે હેલ્થ ડિપાર્ટમેન્ટ અને ગૃહ વિભાગે હાથ ઊંચા કરી દીધા કે ડાક્ટરો એને પોતપોતાની પોતાની રક્ષણ કરવાનું રહેશે. આ કાયદો ક્યાંનો? અમે ટેક્સ કોના માટે ભરીએ છીએ? અમે કોના નાગરિકો છીએ? અમે બાંગ્લાદેશના કે પાકિસ્તાનના નાગરિકો છીએ કે ભારતના? લાલ કિલ્લા ઉપરથી બહુ મોટી વાતો કરવામાં આવે છે, રાજ્યસભા લોકસભામાં બહુ મોટા બણગા ફૂંકવામાં આવે છે, એનો કોઈ અમલ થતો નથી.
અચ્છા સાહેબ, આપણે નીચે જે રેલીને સંબોધી તેમાં પણ કહ્યું છે કે ડોક્ટરોએ હવે મેડિકલમાં એડમિશન લેતા પહેલા રિવોલ્વરનું લાયસન્સનું પણ
હા, ત્યાં ચોક્કસ આ ગામમાં 350 ને લાયસન્સ છે, જરૂર નથી એવા 325 છે, એને લાયસન્સ મળે તો મારા ડૉક્ટર મિત્રોને કેમ લાયસન્સ ન મળે? અમે કલેક્ટરશ્રીને અને માનનીય ડીએસપી સાહેબને પણ અમે આઈએમએ વતી પત્ર લખવાના છે કે અમારો ડૉક્ટર કોઈ પણ લાયસન્સ માગે તો એને ઇમિડિયેટ ઇસ્યુ કરવું પોતાના સેલ્ફ પ્રોટેક્શન માટે, એને ક્યાંય બારોટું ખેડવા નથી જવાનું.